નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ધારી તાલુકાના પત્રકાર એકતા પરિષદની બેઠક યોજાઈ હતી, જેમાં હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. ધારી તાલુકાના પત્રકાર મિત્રોની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રમુખ અને ઉપપ્રમુખની જાહેરાત કરવામાં આવી હતી. ધારી તાલુકાના મોટાભાગના પત્રકાર મિત્રોએ આ મિટિંગમાં હાજરી આપી હતી. વરિષ્ઠ પત્રકારોની હાજરીમાં યોજાયેલ મિટિંગમાં પત્રકાર સંજય વાળાએ દાવેદારી નોંધાવી હતી, જ્યારે અન્ય કોઈ પત્રકાર મિત્રોએ દાવેદારી નોંધાવી ન હતી. જેથી મિટિંગ અંતે સર્વાનુમતે સંજય વાળાને પ્રમુખ તરીકે તેમજ મેહુલભાઈ ત્રિવેદીને ઉપપ્રમુખ તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. પ્રમુખ ઉપપ્રમુખનું ફુલહારથી સન્માન કરીને મોં મીઠા કરાવવામાં આવ્યા હતા. પત્રકાર એકતા પરિષદના જિલ્લા પ્રમુખ સુરેશભાઈ દેસાઈએ પણ આ વરણીને આવકારી હતી અને અભિનંદન પાઠવ્યા હતા.
હાલમાં ધારી શહેરની અંદર આવેલ સર્કિટ હાઉસ ખાતે આજરોજ પત્રકાર સંઘની એક મિટિંગનું આયોજન કર્યું હતું. આ મિટિંગની અંદર સર્વનું મતે મારા આમ ગણો તો છેલ્લા પણ બે છે અને સંજયભાઈ અને મેહુલ દાદાને બેનરે વરણી કરવામાં આવી છે, જેમાં પ્રમુખ સ્થાને સંજયભાઈને વરણી કરવામાં આવી, ઉપપ્રમુખ તરીકે મેહુલભાઈને કરવામાં આવી હતી. તમામ વ્યક્તિઓ દ્વારા મેહુલભાઈનું અને સંજયભાઈનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારે આ પત્રકાર સંઘ વધારેમાં વધારે મજબૂત થાય તેવી આશાઓ પણ વ્યક્ત કરવામાં આવી છે. દર વર્ષે આ ચૂંટણી યોજાતી હોય છે ત્યારે મતદાન કરવામાં આવતું હોય છે, પરંતુ આ વર્ષે સંગઠન અને મિત્રતાના હિસાબે કોઈ પણ અમારે ચૂંટણી કરવામાં નથી આવી અને તમામ વ્યક્તિઓએ સાથે રહી અને એકાબીજાનો સાથ સહકાર આપી અને બેનરે વરણી કરવામાં આવી હતી.
Mehul Trivedi, Nation Plus News, Dhari. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.